મને સારું થઈ જાય એવી પ્રાર્થના કરજો. બધા સારી એવી કોમેન્ટ કરજો. પપ્પા આવવાના ઘરે વ્યાયા છે, એનો દિલથી આભાર.
તો ભાઈ જે યુટ્યુબરને આપણે વાટા હતા, યુટ્યુબર આપણે વાડીએ આવી ગયા. કેમ બહુ મજા આવી ને વાળા ફરતા?
અરે બહુ ખૂબ જ આનંદ આવ્યો આપણને. આ બધી વાડીમાં ફરતી બધી બાજુ રખડી લીધું ભાઈ. જો.
આઈસ્ક્રીમ સાંભળ્યું, આઈસ્ક્રીમ ખાવું છે.
એવું છે, એમાં તો મોઢું બગડી ગયેલું છે કે.
ઈ કે ડોક્ટરે એમ કીધું છે ટાઢું ટાઢું ખાવાનું એટલે.
હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? અને અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો ભાઈ 9 વાગી ગયા છે, 9 વાગે આપણો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને બધા થઈ ગયા છે મસ્ત મજાના તૈયાર. જવાનું છે વાડીએ ને ભાઈ જીરામાં દવા ને એવું છાંટવાનું છે આજે આપણે, એવું બધું કામ છે આજે. પોઈન્ટ પર બધા અમારા તૈયાર થઈ ગયા છે અત્યારે ફર્સ્ટ ક્લાસ.
હા, તૈયાર થઈ ગયા છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તમે પણ મજામાં જ હશો. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ક્યાં હતા? વાડીએ જવાનું છે ને?
હા, વાડીસાનું આજ તો ધ્રુવિકાને ને એને રજા છે અને અહીંથી 2-3 દી તો ધ્રુવી નિશાળે નહીં ગઈ, જાણે પડી હતી એટલે વાગ્યું છે.
હા,
જય માતાજી બધાને.
જો આ અમારે તુવીને થોડું અહીં ઘણે વાગ્યું છે, તો એ આપણે વિડીયોનું શૂટ કાલે કર્યું હતું, હમણાં તમને આપણે દેખાડીએ. જો અમારા દર્શન, જો પતંગની હોય, કારણ કે ખીહેર આવે આપણે નજીક હાલી આવે છે, એ પતંગને એવું બધું વાળી એટલે ઉડાડવા. અને આપણે ધુવીને જે વાગ્યું ને એ આપણે કાલે થોડુંક વિડીયોનું શૂટ કર્યું હતું, તો અત્યારે હું અહીંયા મૂકું છું, તમે જોજો બધાય કામે વાડીએ પૂજી જઈ.
આ મને વાંચ્યું છે. જય મને સારું થઈ જાય એવી પ્રાર્થના કરજો. બધા સારી એવી કોમેન્ટ કરજો. મારા પપ્પા આવવાના ઘરે વ્યાયા છે, બહુ મજા આવી છે. તમારો બધાનો દિલથી આભાર.
ભાઈ વાડીએ પહોંચી ગયા છે ને ભાઈ, એની પાસે ભાઈ ઢોર બધા આપણે બારા બાંધ્યા છે અત્યારે બધા વ્યવસ્થિત, કારણ કે અંદર આપણે બહુ ગારો ને એવું થતું હતું, તો અત્યારે ઢોર આપણે બારા બાંધી દીધા છે. જો આને નીણ નાખી દીધી,
એકને નાખ્યું, બીજા બધાને બાકી છે.
એવું છે, કારણ કે મોડું થઈ ગયું ભાઈ, ઘરે થોડા ખોટે થઈ ગયા હતા.
હા
અને જો વાગવાયા છે 11. એસબી ઝાપડિયા વ્લોગ આપણને મળવા આવે છે ભાઈ, બાબુભાઈ મળવા આવે છે. અને જો ભાઈ એને તો નીણ નાખવાનું ચાલુ કરી દીધું છે. હે
હા, નાખવી પડે ને.
હા, નીણ તો નાખ્યું જ પડે ને ભાઈ, તગારું ભારે તને માથે લેતા આવડે હો.
નહીં નો નાખી તો સાંજે દવા બે વિચાર ખબર પડે કેટલું દૂધ કરે છે.
હા, એ હાસું દૂધે ન કરે, કારણ કે ખોરાક તો એનું જોઈએ જ, એમાં થોડું હાલે ને. આજનું વાતાવરણ કેવું મસ્ત છે, સમજો આમ મસ્ત કહેવાય ને, આમ તો આમ આપણે ઓલું જ કહેવાય, આ આપણા જીરું ને એવું વાયુ હોય ને એમાં બહુ નુકસાન કરે, કારણ કે ઝાકળ ને થોડુંક વાદળ છાયું ને એવું બધું થાય ને એટલે પાવામાં એમાં બધા આપણે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે જે જીરું વાવતા હોય એનો અનુભવ હોય જ તે કે જીરા માટે તો બહુ એ નુકસાન કહેવાય વાતાવરણ. તો સારું હાલો વિડીયોમાં બિના રહી ગયો ભાઈ, હમણાં યુટ્યુબર મળવા આવે છે, એની સાથે મુલાકાત કરાવી આપણે. તો ભાઈ જે યુટ્યુબરને આપણે વાટા હતા, યુટ્યુબર આપણે વાડીએ આવી ગયા છે. તો ભાઈ મસ્ત મજાની ફોર્ચ્યુનર લઈને આવી ગયા છે. આ હું ફોર્ચ્યુનર કહેવાય ને, તો ભાઈ બાબુભાઈ અમારા વાડી આવી ગયા છે.
હા, જો હવે વિપુલભાઈની હો મજામાં હો ભાઈ, મજામાં હો.
કેમ બાબુભાઈ મજામાં? એમ રામ. પેલા તો હું કીશો બોલો બીજું.
એ રામ રામ રામ. તો અમે બસ અમે જો વિપુલભાઈની વાડી આવી ગયા છીએ આંટો મારવા માટે, બોરા ખાવા માટે, અને સેદુની વાટ જોઈ રહ્યા હતા.
હા
અમે તો હાલો આપણે આજે વિપુલભાઈની વાડીએ મુલાકાત કરવા જઈએ છીએ.
હા
અમે એ ભાઈ જો એવોર્ડ લઈ આવ્યા છે પેલો યુટ્યુબમાંથી.
એ વ્લોગ આપણે આને પેલા મૂક્યો છે.
હા, કીધું હાલો આપણે એને મળી આવી કીધું વાડીએ.
આમ તો કીધું ને અમારે વાત હાલતી હતી મળવાની, પણ આજ વળે નવરા આવી ગયા છે મારા બાબુભાઈને મળવાની.
આપણે જો ને વાડીએ આપણે મળવા પછી પહોંચી ગયા છીએ અત્યારે.
હા તો મળવા આવી ગયા છે. સા પાણી એવું બને છે તો સા પાણી એવું પી લી, પછી બાબુભાઈને વાડે ફરતો આટો મરાવીને વ્લોગ ઉતારી દેવી એનો હોતા. ફાઇનલ તો ભાઈ સા પાણી બની ગયા છે આપણે હવે. તો ભાઈ હવે સા પાણી બાબુભાઈ પી નાખશું.
હવ પીવાની જ હોય ને ઓલા
હા તો આવી ગયા છે તો હાલો સા પાણી પી લેવી.
ટાઈટના અત્યારમાં આવી ગયા, પીવાની જ હોય ને સા અમારે.
હા
હા, જો ટાઈટના આવી ગયા, જો અડાળે લઈ લીધી. હાલો એટલે સા પીવો બધાય.
આટો મારી લઈશું બાબુભાઈ.
હો, વાડી આંટો મારવા આવે, વાડી આંટો મારવો જ પડશે ને હવે.
હા સાચી વાત છે. હાલો તો
અમે કેદું આપણે રાહ જોઈ રહ્યા હતા વાડી આંટો મારવા માટેનું, તો આજે મેળ આવી ગયો અમારે ભાઈ. તો હાલો બધા વાડી આંટો મારવા નીકળી જઈએ હવે.
સાચી વાત છે. હા તો વિડીયોમાં છે ને બિના રહીજો. તો બાબુભાઈને ફરતું આપણે બધું પડા ફરતો આટો મારી લઈને બધે લોકેશન લઈ લેવી, તો વિડીયોમાં બિના રહીજો. આટો મારતા મારતા આપણે જીરામાં આવી ગયા છે. તો કાંઈક આવું જીરું આપણે ત્યાં થયું છે અને પડખે જાય એ આપણે તમે જોઈએ જઈએ. અને કુવા બાજુ આટો મારવા હાલ્યા જઈએ છે. બાબુભાઈ આવ્યા છે તો કીધું ફરતે, કારણ કે કુવાને બધું દેખાડી દે, પછી તો ક્યારે મળવાનો મોકો મળે. સાચી વાત છે ને બાબુભાઈ?
હા, આવો લગભગ
કારણ કે એક બીજાને આમ ટાઈમ ન રહે એવું થાય.
7થી 8 વર્ષ થઈ ગયા છે ભાઈ હું અહીં આંટો મારવા આવ્યો ને એનો કેદુનો આસપાસ વાડી આંટો મારવા આવ્યો છું.
હા એવું છે. હા આજ પાછા આવ્યા છે, કારણ કે એમાં કેવું થાય ક્યારેક એને નવરા એવું ન હોય ને ક્યારેક મારે ન હોય, બેને ભેગું તો ન થાય ને આજ બેને ટાઈમ મળી ગયો ને.
હા, બે ટાઈમ મળી ગયો એટલે ભેગું થઈ જવાનું છે આજે.
હા અને ભાઈ બાબુભાઈ આવ્યા એટલે આપને બહુ આનંદ થયો છે, કારણ કે કેદુની મળવાની વાત હતી ને ગમે તમને ખબર હોય મહેમાન આવે આપણે યુટ્યુબર આવે એટલે એનો કાંઈક મજા જ અલગ હોય. બે કુવા આપણે બાબુભાઈને દેખાડી દીધા છે. જો આ બાજુ ફરતું આ લોકેશન લેવાનું બાકી છે અને સામે એ ઓલો ફરજો છે એ બાજુ પણ એ ફરજે પણ આપણે જઈશું આટો મારવા, કારણ કે આ આયા છે એટલે કાંઈ પડામાં બાકી નથી રહેતું, બધું બાબુભાઈને આખું પડવું તો આપણે દેખાડી દેવાનું છે. અને જે ફરજે આપણે તબેલા એની તબેલા પણ બતાડી દેવાના છે આજે. તો હવે આપણે ભાઈના પડામાં આવી ગયા છે. તો અહીંયા આપણે તુર છે, અહીં વાલો ને કુવા તો આપણે આમ બોલપા એટલે શેટા રહી ગયા છે, એટલે આપણે વાઘા વ્યાયા છે. તો કે અહીંયા બધી આટો મારી દઈએ પછી ઓલા આપણે સામે તો તબેલા દેખાય બે, પછી તબેલા આટો મારી લીધા આપણે. તો ભાઈના તબેલા આપણે આવી ગયા છે, કીધું આ તબેલો બે દેખાડી દેવી અને પછી ઓલા આપણા તબેલા જઈએ. હવે ફાઇનલ આપણે બાબુભાઈને આખા પડામાં આપણે આટો મારી લીધો છે, બધા તબેલા આટો મારી લીધો. તો આપણો તબેલો છે ને આપણે હવે ધાબા પર ચડી ગયા છે. તો બાબુભાઈ કેમ બાબુભાઈ મજા આવી ને વાળા ફરતા?
અરે બહુ ખૂબ જ આનંદ આવ્યો આપણને. આ બધી વાડીમાં ફરતી બધી બાજુ રખડી લીધું ભાઈ. જો આપણે આ બધી સીમમાં અને ખરી આનંદ આવી ગયો. આપણે આ સેદુના વાડી આવ્યા હતા ને સીમમાં કીધું ચાલો આંટો મારવા જવી, તો વિપુલભાઈની વાડી આવીને આપણને ખૂબ જ આનંદ થયો છે. તો તમે પણ આવજો ક્યારેક ક્યારેક પધારો બધા વાડી આંટો મારવા માટે.
જો આ બોરે અત્યારે ખરા શિયાળાના પાકી ગયા છે, બોર ખાવા આવો તો બધાય.
હા, બોર એવા થઈ ગયા છે.
હા,
કીધું હવે આટો મારી દઉં કે ધાબામાં ચડે જાય, છેલ્લું લોકેશન આપણે બાકી રહ્યું છે કે હાલો એનો હારો સીન ઉતારી લો કીધું. તો બહુ ભાઈ આયા એટલે ઘણો આનંદ થયો.
બહુ બહુ આનંદ થયો.
રામે રામને પાછા ફરી વાર પાછા ક્યારેક નીકળો ચોક્કસ આવી ગયો.
રામે રામ. તો પાછા ફરી ફરી ક્યારેક નીકળશું તો આવીશું પાછા હવે અહીંયા.
પાકું પાકું. દર્શન, તમારે ઘરે નહીં થવું હવે?
માણસ વાડીએ વાડીએ રહેવાનું, આઈના રહેવાનું છે.
વાડી વાડી તમારે કિરુબેન અહીંયા? હાલો,
પાછા આવી કે બે થઈને પોતા ભરી વાળજો. બપોર પછી અમારે કાંઈ એમ કરવું નહીં.
અહીંયા ફરી છો.
હા,
દર્શન કીરું બે ભરવા આવશે, એક ભરીને ખડાવશે ને એક હારજો.
જો અમારે ધ્રુવીબેન કે અમારે જો વાડીએ આવવું છે તો અમારે ધ્રુવીબેનને વાડીએ આપણે ઘરે લેતા જઈએ, વાડી આપણે ઘરે લેતા જઈએ. નહીં ધ્રુવ, ઘરે આવવું છે ને તારે?
એને આઈસ્ક્રીમ સાંભળ્યું, આઈસ્ક્રીમ ખાવું છે.
એવું છે? એમાં તો મોઢું બગડી ગયેલું છે કે
ઈ કે ડોક્ટરે એમ કીધું છે ટાઢું ટાઢું ખાવાનું, એટલે આઈસ્ક્રીમ ખાવું.
એમાં તો મોઢું એમાં બગડી ગયેલું છે. સાચી વાત છે. હાલો ઘરે જઈએ હવે. થોડામાં શું ભાઈ રસોઈ કામ હાલે છે?
હા, વાગી ગયા છે 12. આજ તો પણ મોડું થઈ ગયું તું.
હા, કારણ કે મળવા આવ્યા હતા ને ઘરે આવ્યા એટલે થોડું મોડું થઈ ગયું. અને આમે છોકરા નામ તો આજ રજા છે નહીં, એટલે થોડું થોડું મોડું થાય તો હાલે.
હા,
ઓલું શું થાય, 1 વાગ્યે છોકરા આપણે ભણે આવે ને એટલે થયા હોય ભૂખ્યા, એટલે આપણે થોડું વહેલું રાંધવું પડે. આજ કદાચ થોડું મોડું થાય તો વાંધો ન આવે. તો શું બનાવે સાહેબ?
રીંગણા ટમેટાનું શાક ને બાજરાના રોટલા કરવા છે ઘઉંના, તેમ કયો એ કેમ નાખવી?
જે ગમે બાજરાના કીને નાખ તો હાલે.
હટ થાય બાજરાના તો બાજરા નાખી નાખ.
હા, તો બાજરાના કીને નાખ. હા, બાજરાના બનાવી નાખ. અમારે ધ્રુવીબેન જો અહીંયા રમે છે અમારે ધ્રુવીબેન. શું કહો છો બોલો? હે
એટલે આઈસ્ક્રીમ લેવા હાલો.
હા, નકર નહીં આવું તો કીટા આમાં સામું જો તાર પપ્પા રે કીટા કી નાખવા બટા.
કિટ્ટા.
હે
હા.
હવે એક કામ કરો, કીટા ન કરાય તો હાલો અમારે ધ્રુવીબેનને મેં આઈસ્ક્રીમ લેવા લઈ જવી. નહીં જઈશું આઈસ્ક્રીમ લેવા? એટલે તો શરમાઈ ગયા. ફોન આમ જો આઈસ્ક્રીમ લેવા નહીં જવું? જવું છે ને? તો અમારે ધ્રુવીબેનને મેં આઈસ્ક્રીમ લેવા, અમે બે ધ્રુવી ને એના પપ્પા બે આઈસ્ક્રીમ લેવા જઈએ દુકાને હવે.
તો આપણે રાંધવા બેઠા હતા, સરસ મજાનું બધું રાંધી વાળ્યું છે. રીંગણા ટમેટાનું શાક છે એ તે પણ આપણે દેશી તે બધું વાડીનું જ છે. તે બાજરાના રોટલા, ડુંગળી, છાશ, મરચાં તૈયાર છે અને બપોરાનું તૈયાર છે. હાલો બધાય તો બપોરા કરવા. આપણે બપોરા પાણી કરી લીધા છે. આપણે દવા છાંટવાનું કહેતા એ પણ કાંઈ આપણે મહેમાન આવી ગયા હતા એટલે કાંઈ દવા છટાણી નથી. તો અહીંયા અમારો વિડીયો પૂરો કરવી છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. વળી પાછા મળશું નવા વ્લોગમાં. Okay, bye bye.